ફાફડા વણવાના છે તો junagadh અને અટાણમાં જઈએ છીએ કાશ્મીરી આશ્રમે.
હેલો મિત્રો, તો આપણે જઈએ છીએ કાશ્મીરી બાપુના આશ્રમે. તમે જોઈ શકો છો, હું, નીલો અને બીજા આમ ભાઈ બંને આગળ હાલ્યા જાય છે. તો ચાલો આશ્રમે જઈને મળીએ તમને.
જવા જો હારો કંઈક બ્લોગ બને ભાઈ. હા, એ કે મારે શેર કરી બેઠો બેઠો એક મહેન્દ્ર આ જરા મોટો તો ચાર તો શું વાગે ગિરનારે. અમે આવી ગયા છીએ મિત્રો junagadh અને અટાણમાં જઈએ છીએ કાશ્મીરી આશ્રમે અને તમને એના દર્શન કરાવશું. અમારા જગદીશભાઈને લોગને ખાસ જોતા નહીં ભૂલતા. ફાફડા વણવાના છે તો ઉભો મને વાહે રહેવા દે. હું બાપા છે કેમ કરતા બાપા? હાલો ભાઈ મિત્ર, બોલજો જય ગિરનારે.
ફાઇનલી મિત્રો, આપણે કાશ્મીરી આશ્રમ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, મહાદેવનું મંદિર છે. ચાલો અંદર જઈએ. કેમ એવું તો બંધ કરી દઉં છે.
દર્શન માટે લાઈન થઈ રહી છે.
ફાઇનલી મિત્રો, આપણે કાશ્મીરી બાપુના દર્શન કરી લીધા છે. ના વિડીયો ઉતારવા ના પાડવાના કારણે અમે ના કંઈ બતાવી નથી શકતા, પોલીસ વાળા હતા એટલા માટે. બારો બાર આવી ગયા છીએ. વાંદરા તમે જોઈ શકો છો.
એટલે કિંગ આવી ગયું બોલી સિસ્ટમ. તો મિત્રો ફાઇનલી આપણે આ ashram માં ફરીને વહી આવ્યા છીએ, તમે જોઈ શકો છો. તો એ અમારા ઉમેશભાઈ અને પ્રકાશભાઈ બે કહે છે મારો વીડિયો ઉતાર્યો, તો આપણે એનો વીડિયો ઉતારી લઈએ. તમે જોઈ શકો છો મિત્રો.